છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા જામ થયેલા ભૂગર્ભ ગટરનો નિકાલ કરવામાં આવતા લોકોમાં હર્ષની લાગણી જોવા મળી હતી તો બીજી તરફ ભૂંડની ઉત્પત્તિને લઈને નારાજગી જતાવી નિકાલની માંગ કરી છે પ્રાપ્ત વિગતો અનુસાર છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર એકમાં ભૂગર્ભ ગટર જામ થતાં અનેક મકાનો પાણીનો નિકાલ સ્થગિત થઈ ગયો હતો અનેક મકાનોના પાણીનો નિકાલ સ્થગિત થઈ ગયો હતો જેનાથી સ્થાનિકો પરેશાન હતા અમારા છોટાઉદેપુરના પ્રતિનિધિ સદર બાબતની ફરિયાદ સ્થાનિકે કરતા તત્કાલ અમારા પ્રતિનિધિએ જાહેર હિતમાં મુખ્ય અધિકારી ભાવિક બારજોડને યોગ્ય મદદરૂપ થઈ નિકાલ થવા જણાવતા તત્કાલ પાલિકાના કર્મચારી નિકાલ માટે સંસાધન સહિત મોકલી આપ્યા હતા અને માત્ર બે કલાકમાં જ તમામ વિસ્તારનો ભૂગર્ભ જામનો નિકાલ કરાવ્યો હતો સ્થાનિકોએ સદર બાબતે મુખ્ય અધિકારી ભાવિક બારજોડનો આભાર વ્યક્ત કર્યો હતો અને સ્ટાફનો પણ આભાર વ્યક્ત કર્યો હતો બીજી તરફ સમગ્ર વિસ્તારમાં ભૂંડની પ્રજાતિ અતિશય માત્રામાં વધી ગઈ છે જેનાથી વાયરસ રોગો ફેલાતા હોય છે અને સાથે અનેક વિસ્તારમાં તમામ ગલીમાં ગંદકી કરે છે જેનાથી પ્રજા ત્રાહિમામ પુકારી ઉઠી છે આ ભૂંડની પ્રજાતિની ઉત્પત્તિ અટકાવવા વિસ્તાર સહિત સમગ્ર નગરના લોકોની પ્રબળ માંગ છે અને આ બાબતે જિલ્લા કલેક્ટર, મામલતદાર અને પોલીસ વિભાગ સહિતના વિભાગ રુચિ દાખવે અને ભૂંડની પ્રજાતિ આ શહેર અને જિલ્લામાંથી છોડનાર ઈસમો છોટાઉદેપુરમાં જ રહેતા હોય તેમને બોલાવી નિકાલ કરવાની માંગ ઉઠી છે.